Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ઉના તાલુકામાં કુવામાં પડેલ સિંહણ તથા ગાયના મૃતદેહને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા.
ગીર વન વિભાગ ધારી હેઠળની જસાધાર રેન્જના કાર્યક્ષેત્ર હેઠળ જસાધાર રાઉન્ડની ધોકડવા બીટના કાર્યક્ષેત્રના ઉના તાલુકાના ગાંગડા ગામે માલણ નદીના કાંઠે આવેલ ભાણાભાઈ ભીમભાઈ સિંધવના પારાપીટ વોલ બાંધેલ કૂવામાં વન્યજીવ સિંહણ પડેલ હોવાની તારીખ 1 જુલાઈ 2024ના રોજ વન વિભાગના સ્ટાફને જાણ થતાં રાજદીપસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક ધારી તથા એમ.આર. ઓડેદરા, મદદનીશ વન સંરક્ષક ઉનાના સીધા માર્ગદર્શન હેઠળ LB Bharwad, range forest officer Jasadhar તથા નવા બંદર રાઉન્ડના સ્થાનિક સ્ટાફ અને ટ્રેકર્સ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી સ્થળ ચકાસણી કરતા વહેલી સવારના સમયે શિકાર પાછળ દોડતી વખતે અકસ્માતે સિંહણ તથા ગાય કૂવામાં પડેલ હોવાનું ધ્યાને આવતા પળનો વિલંબ કર્યા વગર ટ્રેકર્સ ટીમના સભ્યોને કૂવામાં સલામત રીતે ઉતારી દોરડાના ગાળિયા દ્વારા સિંહણને જીવંત સલામત રીતે કૂવામાંથી બહાર કાઢી પાંજરામાં પૂરવામાં આવી. તેમજ આ કૂવામાં પડેલ ગાય મૃત્યુ પામેલ હોય તેના મૃતદેહને પણ કૂવાથી બહાર કાઢવામાં આવ્યો અને ગાયના શરીર પર સિંહણના પંજા, નહોરના ઉઝરડાના નિશાનો જોવા મળેલ, જેથી સ્પષ્ટ થયું કે આ સિંહણ ગાયનો શિકાર કરતી વખતે ગાય અને સિંહણ બંને આકસ્મિક કૂવામાં પડ્યા હશે અને હાલ આ સિંહણને જસાધાર ખાતેના વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર ખાતે ઓબ્ઝર્વેશન માટે ખસેડવામાં આવી છે.